નમસ્કાર, જય ભવાની મિત્રો. આ વિડીયોમાં મારા હેર ટ્રાન્સપ્લાન્ટની સંપૂર્ણ માહિતી તથા અનુભવ તમને જણાવીશ. હેર ટ્રાન્સપ્લાન્ટ માટે મેં આપણા ભાવનગરના જાણીતા એવા પર્લ ક્લિનિકના ડૉક્ટર પ્રહલાદ વઘાસિયા સરને સંપર્ક કર્યો હતો અને જેમની ટીમ દ્વારા મારા હેર ટ્રાન્સપ્લાન્ટની સંપૂર્ણ પ્રક્રિયા કરવામાં આવી હતી. સ્ટેપ 1 છે બોલ્ડનેસ એરિયા પર માર્કિંગ કરવું. મારા માથામાં કયા કયા એરિયામાં હેર ટ્રાન્સપ્લાન્ટની જરૂર છે, કયા કયા એરિયામાં બોલ્ડનેસ વધારે છે એ મુજબ માર્કિંગ કરવું. ટોટલ ત્રણ સ્ટેપમાં માર્કિંગ કરેલું દેખાય છે, એટલે આ એરિયામાં વાળની વધારે જરૂર છે એ મુજબ માર્કિંગ કરેલ છે. હવે આગળ જોઈએ સ્ટેપ 2, હેર રિમૂવ કરવા. તો પ્રશ્ન એ આવે કે શું હેર ટ્રાન્સપ્લાન્ટ માટે બધા જ વાળ કાઢવા કમ્પલસરી છે? તો તેનો જવાબ છે હા. જો સારી પ્રોસિજર કરવી હોય, સારું રિઝલ્ટ જોતું હોય તો બધા જ વાળ કાઢવા પડે. સ્ટેપ 3 છે સર્જરી માટે તૈયાર થવું અને એનેસ્થેસિયા આપવું. ઓટીમાં એન્ટર થઈને મેં એક વસ્તુ નોટિસ કરી કે જે તમારી જોડે શેર કરવા માગું છું. સરની ટીમ વેલ કોઓર્ડિનેટેડ હતી, તે કમ્પ્લીટલી દેખાતું હતું કે પ્રોપરલી ટ્રેન્ડ છે અને તેમનું ફોકસ સાફ સફાઈ અને પ્રોપર ટેકનિક પર હતું અને એમની ટીમે કન્સ્ટન્ટલી એક જ વસ્તુ પર ધ્યાન રાખ્યું હતું કે મને કઈ રીતે સૌથી વધારે કમ્ફર્ટેબલ રાખી શકાય અને કમ્ફર્ટેબલ રાખ્યો. અને પછી મને એક દવા આપીને મારો સ્કાલ્પ એરિયાને બહેરો કરવા માટે ત્યાં આગળ લોકલ એનેસ્થેસિયા આપવામાં આવ્યું. સ્ટેપ 4 છે ડોનર એરિયામાંથી હેર ફોલિકલ્સ એક્સટ્રેક્ટ કરવા. તે માટે મારા માથાના પાછળના ભાગમાં બંને કાનની વચ્ચે જ્યાં હેરની સ્ટ્રેન્થ ખૂબ સારી છે તે જગ્યાએથી હેર ફોલિકલ્સને એક્સટ્રેક્ટ કરવામાં આવ્યા, જેથી વાળનું આયુષ્ય લાંબુ રહે અને તે લાંબા સમય સુધી ટકી રહે. સ્ટેપ 5 છે બોલ્ડનેસ એરિયામાં હેર ફોલિકલ્સ ઇમ્પ્લાન્ટ કરવા. મારા ડોનર એરિયામાંથી હેર ફોલિકલ્સ લીધેલ હતા તે જ્યાં ટ્રાન્સપ્લાન્ટિંગ એરિયા હતો ત્યાં ટ્રાન્સપ્લાન્ટ કર્યા. ટ્રાન્સપ્લાન્ટ ચાલી રહ્યું હતું ત્યારે એક સ્પેશિયલ ઇરિગેશન સોલ્યુશન માથા પર નાખવાનું સતત ચાલુ હતું, એટલે જેનાથી આ ગ્રાફ્ટ્સ અલાઇવ એટલે કે જીવતા રહે અને તેનો સક્સેસ ચાન્સ વધી જાય. આ સમગ્ર પ્રક્રિયા એકદમ પેનલેસ હતી, જરા પણ દુખાવો થતો ન હતો. ખૂબ જ સારી રીતે ટ્રાન્સપ્લાન્ટિંગનું કામ પૂર્ણ કર્યું હતું.
ત્યારબાદ સ્ટેપ 6 આવે છે, જે ડ્રેસિંગ કરવું તથા બેન્ડેજ લગાવી. જે ડોનર એરિયા હતો તેના પર બેન્ડેજ લગાવી તેને ડ્રેસિંગ કરી આ રીતે કવરઅપ કરવામાં આવે છે. હવે નેક્સ્ટ વિડીયોમાં ઘરે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તે જોઈશું. ખૂબ ખૂબ આભાર.